નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. દર્શક મિત્રો, બોટાદ જિલ્લો, રાણપુર તાલુકો અને માલણપુર ગામ. આ માલણપુર ગામમાં જે સરપંચ છે વિપુલભાઈ ગણેશભાઈ ઘાઘરેટીયા, જેઓની ઉપર બે ત્રણ ફરિયાદ સાદી ફરિયાદ છે અને બે ફરિયાદ એટ્રોસિટી એક્ટ મુજબ છે. તો ખરેખર ગુજરાત સરકારનો નિયમ છે કે દારૂના કેસમાં પકડાયો હોય કે એટ્રોસિટીના કેસમાં ગુનો દાખલ થયો હોય તો એને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવામાં આવે છે. એમાં ચાહે ધારાસભ્ય હોય, ચાહે સંસદ સભ્ય હોય, ચાહે મુખ્યમંત્રી હોય, ચાહે નગરપાલિકા પ્રમુખ હોય, ચાહે જિલ્લા પંચાયત પ્રમુખ હોય, છતાં પણ એમને પદભ્રષ્ટ કરવામાં આવે છે. તો આ વિપુલ ગણેશભાઈ ઘાઘરેટીયા જે છે એને હજી સુધી કેમ પદભ્રષ્ટ કરવામાં નથી આવ્યા એ સમજાતું નથી. કારણ કે અગાઉની જે ફરિયાદ છે એ તારીખ 7/9/2024ની ફરિયાદ છે. એમાં ફરિયાદી છે પ્રવીણભાઈ લવજીભાઈ ચાવડા અને આરોપી છે વિપુલભાઈ ગણેશભાઈ. તો એની ઉપર જે આ ફરિયાદ છે એમાં 2024થી આજે 2025 અને 14 મહિના જેવું અંદાજે થયું છે, છતાં પણ એને સભ્યપદેથી સસ્પેન્ડ કરવામાં નથી આવ્યા. તેમજ આ ફરિયાદ બાબતે આરોપી વિપુલભાઈ ગણેશભાઈ સરપંચ ફરિયાદીને ધમકી આપેલ કે તું જે જમીનનો ઉપયોગ કરે છે તે જમીન ખાલી કરી આપજે. ત્યારે ફરિયાદીએ કહેલ કે તમારા ભાઈ ગેરકાયદેસર જમીનનો ઉપયોગ કરે છે તેને પણ ખાલી કરાવો. તો ખરેખર આ વિપુલભાઈના ભાઈઓ જે ગેરકાયદેસર જમીનનો કબજો રાખીને બેઠા છે એમને ખાલી નથી કરાવતા અને જે દલિત સમાજના છે, અનુસૂચિત જાતિ સમાજના છે, ગરીબ માણસો છે, જે પોતાનું મજૂરી કરીને રળી ખાય છે, એવા લોકોને જમીન ખાલી કરાવવા માટે ધાક ધમકી અને દબાણ કરીને જમીન ખાલી કરાવી. તો આરોપીએ એકદમ એમ કીધું કે તમારા ભાઈને કેમ ખાલી નથી કરાવતા? તો આ વિપુલભાઈ ગણેશભાઈ એકદમ ઉશ્કેરાઈ ગયેલ અને કહેલ કે આ જમીન તારા બાપની નથી, હું તમારો પગ પેસારો અહીં રહેવા દેવાનો નથી, તેમ ધાક ધમકી આપેલ. તથા આ કામના સાહેબ રાહુલભાઈ મોહનભાઈ ચાવડાના મોબાઈલ ફોનમાંથી આરોપીને ફોન કરતા આરોપીએ આરોપીએ ફોનમાં કહેલ કે તમારા ઢેઢના સરપંચ નથી, હું તમારા ઢેઢનો સરપંચ નથી તેમ કહી ફરિયાદીને જાતિસૂચક અપશબ્દો કહેલા. આ જે ફરિયાદ છે એ 7/9/2024ની, એમાં પ્રવીણભાઈ લવજીભાઈ ચાવડા એ ફરિયાદી છે. ત્યારબાદ તારીખ 3/10/2025 એ 26/9/2025ના દિવસે બનાવ બનેલો હતો. એટ્રોસિટી એક્ટ મુજબ માલણપુર ગામના સરપંચ વિપુલભાઈ ગણેશભાઈ પાસે રૂપિયા 30,000 લેવાના હોય તથા સરપંચ પાસેથી લઈને ગણેશભાઈ નારાયણભાઈ ઘાઘરેટિયાને દેવાના હોય. આ બાબતને લઈ ફરિયાદી ઘનશ્યામભાઈ હીરાભાઈ ચાચિયાના અલમપુરવાળાને ઉપરોક્ત બંને કાકા દાદાના ભાઈઓ ભેગા મળી ઘનશ્યામભાઈને માર મારે, તે પણ એટ્રોસિટીની ફરિયાદ છે. તેમજ બીજી પણ અન્ય ફરિયાદ છે, જેમાં તારીખ 17/9/2025 ફરિયાદી ભીમાભાઈ પન્નાભાઈ ઝાપડિયા, આરોપી વિપુલભાઈ ગણેશભાઈ માલણપુર, નંબર 2 રાજેશભાઈ કિશોરભાઈ ઘાઘરેટિયા, નંબર 3 મહેશભાઈ કિશોરભાઈ ઘાઘરેટિયા, નંબર 4 નરેશભાઈ નારાયણભાઈ ઘાઘરેટિયા. હવે આવી ફરિયાદ થયેલી છે. હવે એ ફરિયાદ છે 17/9/25. હવે ચોથી જે ફરિયાદ છે મારી પાસે, એમાં તારીખ 7/12/2022, બનાવ તારીખ 20/11/2022, ફરિયાદી ભીમાભાઈ પન્નાભાઈ, આરોપી વિપુલભાઈ ગણેશભાઈ ઘાઘરેટિયા, 2 રાજુભાઈ કિશોરભાઈ ઘાઘરેટિયા, 3 મહેશભાઈ કિશોરભાઈ ઘાઘરેટિયા અને 4 નરેશભાઈ નારાયણભાઈ ઘાઘરેટિયા. આ તમામ લોકો અવારનવાર ગુના કરતા હોય, એમાં સરપંચ એમને સપોર્ટ કરતા હોય અને મુખ્યત્વે સરપંચનો આ વ્યવસાય છે કે જેની હોય તેની સાથે ઝઘડવું, બાંધવું. સરપંચ થયા પછી બેફામ બની ગયેલા છે. તો આ બાબતે ડીડીઓ સાહેબ, તાલુકા પંચાયત ટીડીઓ સાહેબ, કલેક્ટર સાહેબને વિનંતી કે અમને તાત્કાલિક અસરથી પક્ષના કે સરપંચના હોદ્દા પરથી અમને સસ્પેન્ડ કરવાના હોય. અને કાયદો એમ કહે છે કે દારૂ અને એટ્રોસિટીના કેસમાં તાત્કાલિક અસરથી સભ્યપદ હોય, અધિકારી હોય તો એને સસ્પેન્ડ કરવાના હોય છે. તો આ બાબતે કલેક્ટર સાહેબ, ડીડીઓ સાહેબ અને ટીડીઓ સાહેબને વિનંતી કે આ લોકોને તાત્કાલિક સસ્પેન્ડ કરવા જોઈએ અને સરપંચનું પદ ખાલી કરવું જોઈએ અને નવી ચૂંટણી જાહેર કરવી જોઈએ. BOTAD Dastak news, LD Makwana, Botad.